ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ અને પતંગ ચગાવવાનો ઉત્સવ. આ મકર સંક્રાંતિના પર્વએ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી પક્ષી બચાવવા અભિગમને સાકાર કરવા વનતંત્ર અને એનજીઓ સંસ્થાઓ કામે વળગી છે. સ્કૂલોમાં બાળકોમાં જાગૃતિ આવે અને ઉત્તરાયણમાં વહેલી સવારે અને સાંજે પાંચ વાગ્યા બાદ પતંગો ના ચગાવે તથા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવાના હેતુથી સરકારના આદેશ મુજબ કરુણા અભિયાન અને ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીમાં આ શરૂ કરાયું છે, જેમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓને કલેક્શન સેન્ટર અને ટ્રીટમેન્ટ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. જ્યારે પક્ષીઓ દોરાથી ઘાયલ ન થાય તેની જનજાગૃતિઓ જિલ્લાભરના સ્કૂલમાં, હાઈસ્કૂલમાં અને કોલેજમાં થઈ રહી છે. ઉત્તરાયણના પર્વમાં પતંગોની મજામાં પક્ષીઓની સજા થઈ રહી હોય તે અંગેની જનજાગૃતિ અગાઉથી જ શરૂ થઈ ગઈ છે. વહેલી સવારે પક્ષીઓ આકાશમાં ઉડવા નીકળે ત્યારે પતંગ ના ચગાવવા અને સાંજના પાંચ વાગ્યે પતંગ ના ચગાવવા માટે વિદ્યાર્થીઓએ શપથ પણ લીધા હતા. સાથે સરકારના કરુણા અભિયાનમાં પક્ષી બચાવવા વિદ્યાર્થીઓ પણ સહભાગી થયા.
મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, તેથી લોકો રોડ રસ્તા ઉપર દોરીઓ મૂકી દે છે, તેથી ગાય માતાને, પક્ષીઓને, પશુઓને, વનસ્પતિને વગેરેને નુકસાન થાય છે. માટે ગૌ માતા તે દોરો ખાય છે, તેથી તેના પેટમાં ઘણું બધું નુકસાન થાય છે. પક્ષીઓ અને પ્રકૃતિ આપણી આપણી ધરોહર છે, માટે આ આપણે તેનું ધ્યાન રાખવું જોઈએ અને આ સંસ્થામાં હું જોડાઈ રહી છું તે તે સંસ્થા કાબિલિયત છે.
વિશ્વમાં મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે. મને પણ પતંગ ચગાવવાનો બહુ શોખ છે, પણ હું વહેલી સવારે અને સંધ્યા સમયે પતંગ ચગાવીશ નહીં, કારણ કે પ્રકૃતિ આપણને આપણા બધાની પડી હોય છે, પરિવારજનોની પડી હોય છે, પરંતુ પ્રકૃતિ પ્રાણી પક્ષીઓની પડી હોતી નથી. માટે એ લોકોને બચાવવા માટે હું પતંગ ચગાવીશ નહીં વહેલી સવારે અને સાંજે સંધ્યા સમય સુધી.
અમરેલી જિલ્લામાં ઉત્તરાયણ પર્વને લઈને છેલ્લા ઓગણીસ વર્ષથી જનજાગૃતિ માટે કામ કરતી વન ચેરિટેબલ ટ્રસ્ટ બોતેર સભ્યોની ટીમ કરુણા અભિયાન કરી રહી છે. ડોક્ટર સાથેની ટીમ દ્વારા દરેક સ્કૂલમાં વિદ્યાર્થીઓને ચાઇનીઝ દોરી અને પતંગથી પક્ષીઓને થતી દુર્ઘટના અંગે સમજણ આપીને કામ કરી રહી છે. અત્યાર સુધીમાં બસો એકવીસ શાળાઓમાં જઈને જનજાગૃતિ ફેલાવવા અને ટેમ્પલેટ વિતરણ કરીને શપથ સાથે પક્ષીઓ બચાવવા ભગીરથ પુરુષાર્થ સ્થાનિક સંસ્થા કરી રહી છે.
ઘાયલ પક્ષીઓ જે થતા હોય છે તેને લાવવા લઈ જવા માટે તેમજ ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ સેવા અમારી હોય છે દર દર વર્ષે.
સાથે સાથે અમે બોતેર જણાની ટીમ છીએ, ડૉક્ટર સાથેની ટીમ છે. ક્યાંય પણ ઘાયલ પક્ષીઓ સાવરકુંડલા તાલુકામાં ક્યાંય અન્ય જગ્યાએ દેખાય, અમે તાત્કાલિક પહોંચી અને એને પ્રાથમિક સારવાર આપી તેમજ વેટરનરી ડૉક્ટરને દેખાડી અને જે કાંઈ સારવાર કરવી પડે એ સારવાર કરાવી અને એનો નિભાવ કરીએ છીએ અને એવું સારું થઈ જાય એટલે એને કુદરતના ખોળે ખેલતું કરીએ છીએ. સાથે સાથે વન વિભાગ અને અમે જનજાગૃતિ અભિયાન આ આ વર્ષે બે હજાર ચોવીસમાં બસો ને એકવીસ શાળાઓને લીધી છે જનજાગૃતિ અર્થે, જેથી બાળકોમાં અવેરનેસ આવે. અવેરનેસ પ્રોગ્રામ અત્યારે ચાલુ છે.
સરકાર દ્વારા કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓ બચાવવા માટે અમરેલી જિલ્લામાં ઘાયલ પક્ષી માટે છ કલેક્શન સેન્ટર અને બે ટ્રીટમેન્ટ સેન્ટર, જૂનાગઢ જિલ્લામાં નવ કલેક્શન સેન્ટર અને અઢાર ટ્રીટમેન્ટ સેન્ટર, તો ગીર સોમનાથ જિલ્લામાં આઠ કલેક્શન સેન્ટર અને છ ટ્રીટમેન્ટ સેન્ટર ખોલીને વનતંત્ર દ્વારા શરૂ કરી દીધા હોવાનું જૂનાગઢ વન વિભાગના સીસીએફે જણાવ્યું હતું.
દસ તારીખથી વીસ તારીખ સુધી ઉપરથી મળેલ સૂચના મુજબ ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન અને ગુજરાત રાજ્ય સરકારના જે સૂચના છે એના મુજબ આપણા અલગ અલગ જગ્યામાં ટ્રીટમેન્ટ સેન્ટર અને કલેક્શન સેન્ટર બનાવ્યા છે. જે ટ્રીટમેન્ટ સેન્ટર છે એ બધા સારવાર કેન્દ્ર છે, એની અંદર ડૉક્ટર પણ ઉપલબ્ધ રહેશે, એના સાથે આપણા સ્વયંસેવક, એનજીઓ, સ્ટાફ તમામ આમાં રહીને કામગીરી કરવાનું છે. કલેક્શન સેન્ટર, ટ્રીટમેન્ટ સેન્ટર સિવાયના એના ઉપરાંત જે જગ્યાઓ છે ત્યાં કલેક્શન સેન્ટર રહેશે, જે પશુ અને પક્ષી એમાં ઘાયલ થાય છે અને ખાસ કરીને એના ઉપર જે આપણા એમ્ફાસિસ છે એ પક્ષીઓ માટે છે, તો એ પક્ષીઓને લઈને આપણા કલેક્શન સેન્ટરથી ટ્રીટમેન્ટ સેન્ટર આવશે અને ત્યાં સારવાર કરશે અને જે બધા એના પછી સારવાર પછી રિલીઝ પાત્ર રહેશે એને આપણા રિલીઝ પણ કરી દેવામાં આવશે.
મકર સંક્રાંતિને લઈને રાજ્યભરમાં ઉત્સાહ છે. પતંગ ચગાવવા માટે બાળકોથી માંડીને મોટેરાઓ થનગનાટ અનુભવી રહ્યા છે, પરંતુ સાથે મળીને સૌ એવી કોશિશ કરીએ કે આપણી મજામાં કોઈ પક્ષીઓને સજા ભોગવવી ન પડે અને જો કોઈ પક્ષીઓ ઘાયલ થાય તો તેને બચાવવા માટે પ્રયત્ન કરીએ. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, gujarat tak.